તો દોસ્તો, હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદ પડે તેવી શક્યતા છે. આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે તાપી, ડાંગ, વલસાડ, નવસારીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અન્ય જિલ્લામાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં 10 જુલાઈ બાદ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સર્જાશે. આ સિસ્ટમ રાજ્યમાં વરસાદ લાવશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે. જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગરમાં પવન સાથે વરસાદી ઝાપટાનું અનુમાન છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનો દાવો છે કે 18 જુલાઈ બાદ રાજ્યમાં વરસાદ વિરામ લેશે, તો 22 જુલાઈ બાદ હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. જ્યારે 24થી 30 જુલાઈ દરમિયાન અતિભારે વરસાદની અંબાલાલે શક્યતા સેવી રહી છે. ગુજરાત રાજ્યમાં 15 જુલાઈથી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે સિવાય કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ પણ અપાયું છે. ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી બંધ રહેલો વરસાદ ફરી શરૂ થવાની આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યમાં ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આવતીકાલથી વરસાદનું જોર વધી શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સાયક્લોનિક સર્ક્યુલેશન અને ટ્રફના કારણે ભારે વરસાદ રહેશે. 10થી 15 જુલાઈ રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ થશે. 12 અને 13 જુલાઈએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. દરિયામાં ભારે કરંટ હોવાથી માછીમારોને 5 દિવસ દરિયો નહીં ખેડવા સૂચના અપાઈ છે. આજે રાજ્યભરના સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. રાજ્યમાં આવતીકાલે 11 જુલાઈએ નવસારી, દમણ, દાદરા નગર અને હવેલીમાં વરસાદનું યલો એલર્ટ અપાયું છે. રાજ્યમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે.